શ્રી પ્રભુને પ્યારા શ્રી યમુનાજીના લાડીલા એવા રસિક સત્સંગી વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ.
कोई सच्चे दिल से अगर परमात्मा को याद करे, निश्चित परमात्मा उसको अपने अनुभव करवाते हैं। પણ એ યાદ જોઈએ, એ લક્ષ્ય જોઈએ, એ સ્મરણ જોઈએ. કૃષ્ણ કોઈને જોઈતું જ નથી ને. આ વિશ્વના અંદર 80 વર્ષની જિંદગીના અંદર કોણે કૃષ્ણ જોઈએ છે? કોના મનમાં એવું લક્ષ્ય છે કે મને કૃષ્ણને પામવું છે? આપણે બધા જ આપણા પોતપોતાના જીવનમાં, સંસારમાં, પરિવારમાં, વ્યવહારમાં, સમાજમાં, કાર્યોમાં, જોબમાં, બિઝનેસમાં, ધંધામાં, પૈસામાં આપણે ખોવાયેલા છે ને. અને એ ખોવાયેલી અવસ્થાના અંદર એ કૃષ્ણ કોને યાદ આવે છે? એ કૃષ્ણ જેના લક્ષ્યમાં હોય છે ને, એને કૃષ્ણ ચોક્કસ પોતાનો અનુભવ કરાવે છે. સુંદર લીલાઓ ભગવાનની ચાલી રહી છે. ગિરિરાજની તળેટીના અંદર ઘણા બધા ગામો હતા. એમાંનું એક ગામ, અને આ ગામનું નામ છે સખીતારા ગામ. અને સખીતારા ગામના અંદર એક માંડલિયા પાંડે નામનો બ્રાહ્મણ રહે. આ બ્રાહ્મણના ત્યાં એના પુત્રના ત્યાં નવી નવી વહુ એ પરણીને આવેલી. અને જ્યાં નવી વહુ એ પરણીને આવી છે ત્યાં તો બધા જ ગામવાળા લોકો ભેગા થઈને જોવા આવે છે આ વહુ કેવી છે. ગામડાના અંદર આ રિવાજ કે કોઈ પણ નવી વહુ પરણીને આવે, બધા લોકો જોવા આવે આ વહુ કેવી. અને ખરેખર એના પુત્રની જે વહુ હતી એટલી બધી સંસ્કારી, સુંદર, સુશીલ, રૂપાળી હતી. બધા લોકો ખૂબ એના વખાણ કરે અને સાસુ સસરા ખૂબ હરખાય, વાહ વાહ, અમારા કેવા ભાગ્ય છે કે આટલી સારી વહુ અમને પ્રાપ્ત થઈ. કયા પૂર્વજન્મના સારા કર્મો હશે એના પ્રતાપ રૂપે આવી સારી સુંદર સુશીલ વહુ અમારા ઘર આંગણે આવી છે, એ અમારા ભાગ્ય. આખા ઘરના અંદર પ્રસન્નતાનું વાતાવરણ, બધા ખુશ ખુશ ખુશમાં હતા. પણ આ જીવનનો એક સિદ્ધાંત છે કે જ્યાં અતિશય ખુશી આવે ને પછી એના જ બીજા દિવસે એવું કંઈક વિચિત્ર દુઃખ આવી જાય કે આખી ખુશી ભૂલાઈ જાય છે. બધું સરસ ચાલતું હોય ને ક્યાંક એવો વિઘ્ન આવી જાય કે માણસ આનંદના અંદર, એ રસના અંદર ભંગ પડી જતું હોય છે. યહી ભગવાન કી હી લીલા હૈ. બધા લોકો ખૂબ વખાણ કરે, વહુ પણ ખૂબ પ્રસન્ન હતી, સાસુ સસરા ખૂબ પ્રસન્ન હતા, પણ હવે આ પ્રસન્નતામાં કંઈક ભંગ પડી રહ્યું છે. 5-7 દિવસ હજી તો લગ્નના થયા હશે ને ત્યાં એવા સમાચાર આવ્યા છે કે જે ભેંસ ચરવા ગઈ છે ને એ ભેંસ ખોવાઈ ગઈ છે.
ગામડાના અંદર ભેંસ ખોવાય એટલે બહુ મોટી વાત કહેવાતી. એ જમાનામાં તો ભેંસ જ હીરો હતો ભાઈ. ભેંસના આધાર પર જ પોતાની આજીવિકા ચાલતી. ગામડાના અંદર ભેંસ ખોવાય એટલે બહુ મોટી ઘટના કહેવાય. અને આ ઘરમાં ભેંસ ખોવાય છે અને ક્યાંક બહુ શોધવામાં આવી પણ પેલી છીકણીની ડબ્બી જડી નથી રહી. સાસુની છીકણીની ડબ્બી ખોવાઈ, ભેંસ ખોવાઈ, છીકણીની ડબ્બી ખોવાઈ. અને આ સાસરિયાઓને થયું કે આ જ્યારથી વહુના પગલા અમારા ઘરમાં પડ્યા છે, અમારા જીવનમાં દુઃખ આવ્યું છે. આ વહુ એ સારા પગલા લઈને ઘરે આવી નથી. બધા વહુને કોસવા લાગ્યા છે, વહુ તું આવી છે, વહુ તું તેવી છે, જ્યારથી તારા પગલા પડ્યા અમારી ભેંસ ખોવાઈ, અમને નુકસાન ગયું, અમારું આ થયું, અમારું તે થયું, હજી તો મહેંદીનો રંગ તારો ઉતર્યો નથી અને તારા આવવાથી આટલું બધું દુઃખ જો અમને મળશે, આખું જીવન અમારે શું દુઃખી થવાનું, તું આવી છે, તું તેવી છે, તારું ભાગ્ય ખરાબ છે, તારા પગલા ખરાબ છે, જા આજથી તારે સૂકા રોટલા ખાવાના, તને ભોજન બરાબર નહીં મળે. વહુ ઉપર એ દુઃખનો અંબાર તૂટી પડ્યો છે. વહુ વિચાર કરે, ભેંસ ચરાવવા ગ્વાલ જાય, ખોવડાવે ગ્વાલ અને સૂકા રોટલા મારે ખાવાના. શું આના પહેલા કોઈએ પણ ભેંસ ખોડાવી નહીં હોય ત્યારે કોણે સૂકા રોટલા ખાધા હશે? અતિશય દુખી થઈ છે અને વારંવાર એની સાસુ એને મેણા માર્યા કરે કે હે વહુ, તું આવી ત્યારથી અમે દુખી છે. હવે એ વહુનું કોણ બિચારીનું? આજે પણ ગામડાઓના અંદર અમુક સમાજના અંદર અમુક જગ્યાએ આજે પણ આ માન્યતાઓ છે કે વહુ સારા પગલા લઈને આવી અને વહુ ખરાબ પગલા લઈને આવી. આ માન્યતાઓમાં કઈ જ તથ્ય નથી. શા માટે આ જીવનના અંદરના વિશ્વના અંદર સ્ત્રીઓને કોસવામાં આવે? શા માટે સ્ત્રીના ભાગ્ય ઉપરથી જ પોતાનું ભાગ્ય આપણે નક્કી કરતા હોઈએ છીએ? શું આપણું ભાગ્ય કદાચ ખરાબ ન હોઈ શકે કે આપણને આવી સ્ત્રી ઘરમાં આવી? કોઈના આવાથી જો આપણું ખરાબ થતું હોય આ દુનિયાના અંદર, આ માન્યતા છે. કોઈના આવાથી કંઈ ખરાબ થતું નથી અને કોઈના આવાથી કંઈ સારું થતું નથી. આ સંજોગ છે. એ પતિનું ભાગ્ય ખરાબ હોઈ શકે કદાચ કે ગયા જન્મમાં એને પોતાની પત્નીને બહુ દુઃખ આપ્યું હશે, એ જ પત્ની આવતા જન્મમાં જ્યારે એના ઘરે આવે છે એને દુઃખ મળે છે. આપણા ભાગ્યને કોસો ને, કિસી દૂસરે કે ભાગ્ય કો હમ ક્યું કોસે? આ માન્યતા છે. આ સમાજના અંદર એવી ખોટી માન્યતાઓ ચાલી રહી છે અને માન્યતાના આધાર પર આપણે જીવીએ છીએ એ બહુત ગલત છે. કોઈ સારા કામ કરવા માટે જતા હોઈએ અને બિલાડી વચ્ચેથી જાય એટલે આપણે કહીએ આ બિલાડી આવીને ત્યારથી મારું ખોટું થયું, કાળી બિલાડી વચ્ચેથી ગઈ એટલે અશુભ જ થશે, અશુભ જ થશે, અશુભ જ થશે, આ બિલાડી તો આવ નકામી છે ને બિલાડીઓને તો મારી જ નાખવી જોઈએ ને, ક્યાં બિલાડી વચ્ચે આવી છે, એવા ગુસ્સે થાય, એ કહાં બિલાડી આવી. અને આપણે બિલાડી પર ગુસ્સો કરીએ, આ બિલાડી અરે બિલાડી તો સૂચક છે, તમારું બિલાડીએ શું બગાડ્યું? આપણે એવું માનીએ છીએ કાલી બિલાડી મારા વચ્ચેથી ગઈ એટલે મારું ખોટું થયું, એવું કોણે કીધું? બિલાડી તો સૂચક છે. ભગવાન આપણને બિલાડીના સૂચન દ્વારા એલર્ટ કરે છે. ભગવાન જાણે છે કે આ માણસનો આજનો દિવસ એ અસફળ દિવસ છે, અને ભગવાન શું કરે છે કે કાળી બિલાડીને પ્રેરણા કરે છે કે જા આ માણસના વચ્ચેથી તું ગુજર, એટલે પેલો એલર્ટ થાય કે આજનો દિવસ એનો ખરાબ છે, આજના દિવસમાં સંભાળીને પોતાનો દિવસને ગુજારે, એને કોઈ પણ જાતની દુર્ઘટના થવાની સંભાવના છે. આ તો સૂચક છે. એમાં બિલાડીનો શું દોષ? આપણે બિલાડીને ખોટી બનાવી, બિલાડી આવી, બિલાડી તેવી. કાલ ઉઠીને કાંદીવલીની 500 બિલાડી ભેગી થઈને મિટિંગ કરે ને એવું કે કે આ મનુષ્ય જ્યારે જ્યારે આપણા વચ્ચેથી જાય છે ને એકે ઉંદેડી મળતી નથી. આપણે બિલાડીને ખરાબ ગણીએ, આપણા માટે બિલાડી આપણને ખરાબ ગણશે. એ બિલાડી તો સૂચક છે. ટ્રેન પકડવામાં કે ફ્લાઇટ પકડવામાં મોડું થતું હોય ને પેલો સિગ્નલ વચ્ચે લડે, બોમ્બેમાં તો બહુ નડે. આ સિગ્નલ તો નકામું છે ને, આ ટ્રાફિક આમ છે ને, આ સિગ્નલ આવું છે ને, સિગ્નલ તેવું છે ને, ક્યાં હેરાન થવું. એમાં સિગ્નલ શું કરવાનું? બાપા સિગ્નલ પર આખો ગુસ્સો કાઢે, પણ સિગ્નલ શું કરે એમાં? સિગ્નલ એનું કામ કરે છે. તું વહેલો નીકળ ને ઘરેથી. દુનિયામાં આપણે જયારે બીજાને કોસીએ છે ને, કારણ કે પોતાને કોસી શકતા નથી, પોતાના જાતને આપણે બધા બહુ વાલા છે, આપણે પોતાના જાતને કોસીશું જ નહીં. હું તો રાઈટ જ હોઉં, હું તો સાચો જ હોઉં, હું કહું એ સાચું જ હોય, હું કહું એ બરાબર જ હોય, બીજો જ દોષ કરે ને હંમેશા. આપણે એવું માનીએ છીએ કે આપણે બધા બહુ સાચા મહાન. આ શનિ મારા કુંડલીમાં આવીને એવો હેરાન કરે છે, પણ શનિનો હું દોષ? આ રાહુ એવો નડ્યો છે ને, રાહુનો શું દોષ? શનિ રાહુ પર ગુસ્સો કાઢે. શનિ રાહુ શું છે? સૂચક છે. તમારા પૂર્વજન્મના કર્માનુસાર તમારા કુંડલીના અંદર આ શનિ, રાહુ ને મંગળ ને ગુરુ ને બધા જ ગ્રહો બેસી જાય છે. એ ઇન્ડિકેશન કરે છે, એ તમને સૂચવે છે કે તમારા જીવનના અંદર આવું આવું થવાની સંભાવના છે. એનું ઇન્ડિકેશન એ ગ્રહ કરે છે તમારા જ કર્માનુસાર. તમે જે કર્યું છે એનું જ ઇન્ડિકેશન ગ્રહ તમને આપે છે, આવું થવાનું છે. થર્મામીટર શું છે? તમારા અંદર જે ટેમ્પરેચર હોય એને બતાડે છે. તો તમારા અંદર ટેમ્પરેચર છે તો થર્મામીટરમાં આવ્યો, થર્મામીટરનો શું વાંક એમાં? આપણે થર્મામીટરનો વાંક કાઢીએ, આ થર્મામીટર છે ને, પણ એનો શું વાંક? તારો ટેમ્પરેચર છે એમાં આવે છે. આપણા કર્મોનું જે ટેમ્પરેચર છે પૂર્વજન્મનું, એ ગ્રહના રૂપે આપણને દેખાય છે, એ નડે છે, આપણા જ કર્મો નડે છે. ઉસમે ગ્રહ કા ક્યા દોષ? આ બધી વસ્તુ સંસારના અંદર સૂચક છે, આ માન્યતા છે. કાકનું આવું ને ડાળનું પડવું.
સચિન તેંડુલકર આજે પણ પેલો ગવાસ્કર દ્વારા આપેલો પેડ ને પહેરે છે પગમાં. એને એવું લાગે છે મારી બધી સેન્ચુરી આનાથી જ વાગે છે. ગવાસ્કરે આપ્યું હશે લકી પેડ, હજી પહેરી રાખે છે. એને શું કહેવાય? સુપરસ્ટિશિયસનેસ. માણસની માન્યતાઓના આધારે જ્યારે માણસ જીવતો થઈ જાય, અને એ માન્યતાઓ ઘણીવાર સમાજના અંદર વ્યક્તિને નુકસાન પણ પહોંચાડતી હોય છે, એનું આપણે ઘણીવાર ધ્યાન નથી રાખતા હોતા. આના પગલાથી મારા જીવનમાં સુખ મળે છે, દુઃખ મળે છે. આ જ્યારથી મારા જીવનમાં આવ્યો છે ત્યારથી હું ત્રસ્ત થયો છું. આ ઘરમાં જ્યારથી અમે રહેવા ગયા છે ત્યારથી અમે હેરાન થયા છે. માન્યતા. અને આપણી માન્યતા છે ને આપણા અહંકારોથી જડાયેલી હોય છે, અને એ માન્યતાઓમાં આપણે જડ બની જઈએ છીએ. એમાં પછી કેવલ આપણું સુખ આપણે વિચારીએ, બીજાનું સુખ આપણે વિચારીએ નહીં, અને આપણા હિત માટે બીજાને પણ હેરાન કરીએ, હર્ટ કરીએ, એની આપણને કદર નથી હોતી, પરવા નથી હોતી. जब हम हमारी मान्यता के अंदर इतने दृढ़ हो जाते हैं तो दूसरों को दुखी करने में भी हमें कोई शर्म नहीं आती है। उसको हर्ट कर डालेंगे, उसके दिल को इतना पीड़ा देंगे कि हमें कोई शर्म नहीं है उसमें, क्योंकि हम हमारा हित केवल चाहते हैं ना। આપણા અહંકારને જ્યારે કોઈ પણ વસ્તુ સ્પર્શ કરે છે ને ત્યારે જ માણસ એ ડિસ્ટર્બ થાય છે. આ ડિસ્ટર્બન્સ ક્યાંથી આવ્યો જગતના અંદર? અહંકારના સ્પર્શ ઉપર. When something will touch your ego at that particular point of the time, your mind will get unstable, and that instability એ કંઈક ને કંઈક ઊંધું તમારા પાસે કરાવશે, અને એ કંઈક ને કંઈક ઊંધું કરાવશે ને એના અંદર તમે જાણતા નથી તમે સાચું કરો છો કે ખોટું કરો છો, કેમ કે એ વખતે તમને કેવલ તમારો અહંકાર દેખાય છે. Then you will not care for anybody's feelings. You will hurt anybody in your life because at that particular time you are just you. કેવલ હું પોતાનો જ વિચાર કરું, અને એ વખતે કેટલાના દિલોને આપણે દુખાવી દેતા હોઈએ છીએ. આ અહંકારથી જેટલો માણસ ભરાય છે એટલો પોતે પણ દુખી થાય છે અને બીજાને પણ દુખી કરે છે. આ ભરેલો માણસ જ દુખી થાય છે અને કરે છે. આ હૃદયના અંદર જેટલો અહંકાર વધશે એટલો ગુસ્સો વધશે, એટલો ક્રોધ વધશે, એટલી ઈર્ષ્યા વધશે, એટલું દ્વેષ વધશે, એટલી રિવેન્જિંગ ભાવના આવશે, એટલી અશાંતિ વધશે. શરીરને તો આપણે રોજ સ્નાન કરાવીએ છીએ, પણ મનના અંદર એટલું બધું ભરીને રાખીએ છીએ કે એને કાઢવા માટે આપણને ટાઈમ પણ મળતો નથી, because માણસ એટલો વ્યસ્ત છે પોતાના દુનિયાના અંદર કે એના માટે સમય મળતો નથી કે પોતાના મનને જઈને શાંતિથી 2 મિનિટ વાત કરે કે મન, તારા અંદર શું શું ભરાયું છે. ઘરના અંદર બહુ ધૂળ ભરાયેલી હોય તો એને સાફ કરવું પડે, પણ ઘરને ખોલો તો સાફ થાય ને, ઘર ખોલતા જ ના હોય તો ક્યાંથી સાફ થાય?
અમેરિકાવાળા બધા ભારતમાં ઘર લઈને બેસી જાય, પછી ખોલે જ નહીં એક વર્ષ સુધી, આવે ત્યારે ઘર ગંદુ મળે, પછી સાફ કરવા બેસે, મેન્ટેનન્સ ના થાય ને. શરીરનું જેમ મેન્ટેનન્સનું ખ્યાલ રાખવામાં આવે છે, મનનું પણ મેન્ટેનન્સ થવું જોઈએ, પણ મનનું મેન્ટેનન્સ થતું નથી. આપણે ભરાતા જઈએ છીએ અને ભરાતાના અંદર આપણે એમાંય ક્યાંક ને ક્યાંક સંતોષનો અનુભવ કરીએ છીએ. Because then we are not living for our own self. We are not living for others. At that time we are living for just our own ego. મારા અહંકારને કઈ રીતે સંતોષ મળે એના માટે જ હું જીવું છું, અને અહંકારને જેટલો સંતોષ આપશો એ વધશે, એટલા ભરાતા જશો અને એટલા તમે અશાંત બનશો. કેમ આ દુનિયાના અંદર શાંતિ નથી મળતી? એનું આ જ કારણ કે શાંતિ માણસ પોતે પોતાના અંદર અનુભવતો નથી, અંદરથી અશાંત છે. બહારના સુખથી શું શાંતિ મળવાની? કરોડપતિ પણ ક્યાંક ને ક્યાંક અશાંત છે અને ગરીબ માણસ રોડપતિ પણ અશાંત છે. એનું ફરક શું છે? આ મનનો રોગ, અસંતુષ્ટિ. આપણે આપણા જાતને આપણા વિચારોથી અશાંત બનાવીએ છીએ. કોઈ પણ વસ્તુ ઈગોને સ્પર્શ કરશે ને એટલે ગુસ્સો આવશે. હું તો કહું છું ગુસ્સો સારો, ખરાબ નહીં. હું કહું છું ગુસ્સો સારો કરો. જો એ ગુસ્સો સમાજના હિતમાં છે, જો એ ગુસ્સો રાષ્ટ્રના હિતમાં છે, જો એ ગુસ્સો સંપ્રદાયના હિતમાં છે, જો એ ગુસ્સો તમારા પરિવારના હિતમાં છે, કરો. આ દુનિયાના અંદર એવું કોણે કીધું કે ગુસ્સો ખરાબ છે? કોણ એસા કહેતા હૈ? કૃષ્ણ ભગવાન અર્જુનને કીધું જા બીજો ગાલ આગળ લઈ જા. ગાંધી નીતિમાં અમારા કૃષ્ણ ભગવાન નથી માનતા. અન્યાયના ખિલાફ જો તમે બંગડી પહેરીને બેસી જાઓ એ શર્મ છે. કૃષ્ણ ભગવાન વો ગાંધી નીતિ में નહીં માનતે હૈ. એક લાફો મારીને બીજો ગાલ આગળ કર જા. ના, કૃષ્ણ ભગવાન તો પ્રેરિત કરે છે અર્જુનને, લડ તારા ન્યાય માટે, યુદ્ધ કર. યુદ્ધ કરવાની પ્રેરણા કૃષ્ણ પોતે સાક્ષાત આપે છે અર્જુનને, કર યુદ્ધ. અને યુદ્ધ ગુસ્સા વગર ક્યાંથી થાય? યુદ્ધ પ્રતિશોધ વગર ક્યાંથી થાય? પણ એ પ્રતિશોધ જો સમાજના હિતમાં હોય, રાષ્ટ્રના હિતમાં હોય, હોવું જોઈએ. ગુસ્સો ખરાબ નથી, પણ ગુસ્સાને તમે કઈ રીતે ઉપયોગ કરો છે એની ઉપયોગિતા ઉપર ગુસ્સો ખરાબ છે. શસ્ત્ર કોઈ પણ ખરાબ હોતો નથી, પણ શસ્ત્રને કઈ રીતે ઉપયોગ કરો છો એની ઉપયોગિતા ઉપર શસ્ત્ર એ ખરાબ બને છે. તમે ગન રાખશો ને તો ગન ખરાબ નથી. તમને કોઈ મારવા આવે, તમારી કોઈ હત્યા કરવા આવે અને એ વખતે તમે ગનનો ઉપયોગ કરો તો તમે એ ગનથી તમારી લાઈફને સેવ કરી શકો છો. પણ કદાચ બુદ્ધિ વગરના નિર્ણયો વગર જો એ ગનને આમ તેમ ઉપયોગ કરવામાં આવે, એ જ ગન તમને ગેરમાર્ગે, તમને ફાંસી પર પણ લટકાવી શકે છે.
એ જ ગન તમને ફાંસી પર લટકાવી શકે છે. કોણે કીધું ગન ખરાબ છે? ગનનો કઈ રીતે ઉપયોગ કરવામાં આવે છે એની ઉપયોગિતા ઉપર એ ખરાબ બને છે. આ દુનિયાના અંદર ઇમોશન્સ એ ખરાબ નથી, પણ ઇમોશન્સને કઈ રીતે તમે ઉપયોગ કરો છો એના ઉપર એ સારો ને ખરાબ બને છે. ગુસ્સો એ ખરાબ નથી, રડવું એ ખરાબ નથી. અમુક વિષયોમાં રડવું એ સારું છે, અમુક વિષયોમાં ભાવના પ્રગટ કરવી એ સારું છે. પણ વગર કારણે પેલા રોતલના જેમ ઉદાસ થઈને ફરવું, હું તો બહુ ઉદાસ છું, હું તો બહુ આમ છું, હું તો બહુ તેમ છું, ખાલી ખાલી અશાંતિને ગળે લગાડવીને નાની નાની વાત પર રડવું, એ રડવું પાછું ખરાબ, એ ઓવર છે. ઓવર રડવું એ સારું નહીં, ઓવર ગુસ્સો એ સારું નહીં, ઓવર હસવું એ સારું નહીં. ઇમોશન્સને યુટિલાઇઝ કરવાના છે. આ બધા રંગો છે ભાઈ જીવનના. કોઈ પેન્ટર હોય ને, એ પેન્ટર આ બધા રંગોને ઉપયોગ કરે છે કે એની પેન્ટિંગ વધારે કલરફુલ બને, વધારે બ્યુટીફુલ બને, વધારે સુંદર બને. પણ એકને એક રંગને જ નાખ્યા કરે તો એ પેન્ટિંગના અંદર એ ખિલાવટ ક્યાંથી આવે? આ ઇમોશન્સ આપણા જીવનના બધા રંગ છે. એ રંગોને આપણે ઉપયોગ કરવાના છે આપણા જીવનને કલરફુલ બનાવવા માટે. એકને એક રંગ જો વાગ્યા કરશે તો જીવન આખું બગડી જશે. ઘણા લોકો નાની નાની વાત પર રડે, ઝીણી ઝીણી વાત પર દુખી થાય, ઝીણી ઝીણી વાત પર ગમગીન થઈ જાય. શ્રીનાથજી બાબાના દર્શન કરવા જાઓ, શ્રીનાથજી કેવા હસે છે ને, મુસ્કુરાતે હે. પણ શ્રીનાથજી પાસે લોકો કેવા કેવા આવે, અલગ અલગ ભાવો સાથે. કોઈ હસતો હસતો કૂદતો કૂદતો આવે, એની ઈચ્છા પૂરી થઈ હોય ને, હા, કૂદતો કૂદતો આવે, વાહ વાહ વાહ, તું બહુ ચમત્કારિક, બહુ ચમત્કારી, મારે આ ઈચ્છા પૂરી થઈ, વાહ ભગવાન, વાહ ભગવાન, વાહ. કોઈ એકદમ મોડું લટકાઈને આવે, કોઈ રડતો રડતો આવે, કોઈ ગુસ્સામાં આવે, ઓહો, ડિસ્ટર્બ માઇન્ડ. ભગવાન પાસે બધા લોકો અલગ અલગ ઇમોશન લઈને આવે, ભગવાન એક જ હસતા. कृष्ण भगवान और रामचंद्र भगवान इस विश्व के अंदर यही सिद्धांत को तो समझाते हैं, बताते हैं अपने जीवन के आचरण से कि प्रत्येक परिस्थिति के अंदर हंसते रहो। આપણે હસીએ ખરા, પણ બતાડવા માટે હસીએ, આપણા મનના સામે, આપણા અંતરાત્મા સામે આપણે હસતા નથી. वो ખિલાવટ નહીં આતી. એક કવિએ બહુ સરસ વાત કરી, લોગ કહેતે હૈ હમારી આદત હૈ મુસ્કુરાને કી, લોગ કહેતે હૈ હમારી આદત હૈ મુસ્કુરાને કી, અરે વો ક્યા જાને યે અદા હૈ ગમ કો છુપાને કી, વો ક્યા જાને યે અદા હૈ ગમ કો છુપાને કી. આ મુસ્કુરાહટ જે મારા ચહેરા પર દેખાય છે ને, એ મારા ગમને છુપાવવા માટે હું દેખાડું છું. દિલ સે હસ નહીં સકતે હૈ, क्योंकि दिल में बहुत सब भरा हुआ है ना, वो भरी हुई चीजें हमें कैसे खुल के हंसने देगी, हमें रोक रही है वो कहीं ना कहीं।
આપણી જ અંદર ભરાયેલી વસ્તુ એ રૂકાવટ આપે છે. આપણા અંદર જ ભરાયેલા વિકારો એ આપણને મર્યાદાઓમાં નાખે છે, એ ખિલાવટ લાવી શકતા નથી. કોઈ પણ વસ્તુ અહંકારને સ્પર્શ કરે ને ગુસ્સો આવે. ગુસ્સો ખરાબ નથી જો એ ગુસ્સો તમારા હિતમાં હોય. આ દુનિયાના અંદર એવું કહેવાય છે, મનુષ્ય માત્ર સ્વાર્થના પાત્ર, પણ માણસ જ્યારે ગુસ્સો કરે છે ને ત્યારે સૌથી મોટો નિસ્વાર્થ પ્રાણી બની જાય છે. આપણે દરેક વસ્તુમાં આપણો સ્વાર્થ જોઈએ છે, લાભ જોઈએ છે, પણ જ્યારે ગુસ્સો કરવાની નોબત આવે ને ત્યારે આપણે નિસ્વાર્થ બની જઈએ છીએ, કારણ કે એ વખતે આપણે આપણા હિતનું વિચારતા નથી. એમાં આપણું અહિત પણ થતું હશે તો પણ કરશું, કારણ કે આપણા અહંકારને સંતોષ આપવો છે ને, સેટિસ્ફેક્શન આપવું છે. બસ મને સંતોષ મળ્યો. એ સંતોષ કોને મળ્યો? તને નહીં, તારા હમને. પગા પોતાના પગ પર ઘણીવાર કુલાડી મારતા હોઈએ અને આવેશમાં માણસ એવો ખોવાઈ જાય ઘણીવાર. આ ગુસ્સાનો આવેશ છે ને એ શું શું કરાવી નાખે તમને ખબર ના હોય. પછી કર્યા પછી તમને પસ્તાવો થાય, એ ક્યાં કરી દિયા. ગુસ્સામાં આવેલો માણસ, આવેશમાં આવેલો માણસ કોઈ પણ કુકર્મ કરી નાખે છે, પછી પસ્તાય, ये क्या कर दिया. इसलिए धर्मशास्त्र कहता है, तीन अवस्थाओं के अंदर कभी भी कोई भी योग्य निर्णय अपने जीवन के मत लो, बड़े निर्णय मत लो. પહેલું, જ્યારે તમે બહુ ગુસ્સામાં હો ને કોઈ નિર્ણય લેતા નહીં. ગુસ્સામાં લેવાયેલો નિર્ણય એ હંમેશા ખોટો સાબિત થાય છે, એ તમને હંમેશા ગેરમાર્ગે લઈ જશે. કેવલ તમારા અહંકારથી વશીભૂત થયેલો એ નિર્ણય હશે. બીજું, જ્યારે તમે બહુ ડિપ્રેશનમાં હો ને, બહુ હતાશામાં હો ને, ત્યારે કોઈ નિર્ણય ના લેતા. કેમ કે હતાશાના અંદર, ડિપ્રેશનના અંદર એને કેવલ અંધકાર દેખાય છે, એને અજવાળું દેખાતું નથી. અને ત્રીજું, જ્યારે તમે બહુ ખુશમાં હો ને ત્યારે પણ કોઈ નિર્ણય લેતા નહીં, એ ઘણીવાર પસ્તાશો. ગુસ્સામાં લેવાયેલો નિર્ણય, ડિપ્રેશનમાં લેવાયેલો નિર્ણય, આનંદમાં લેવાયેલો નિર્ણય, આ માણસને ઘણીવાર પછી પસ્તાય. એટલે ધર્મશાસ્ત્ર કે છે આ ત્રણ અવસ્થાથી ચેતવીને રહેજો. અને ગુસ્સો આવે ત્યારે માણસ, ઓહો. સ્ક્રેન્ટનમાં એક જગ્યાએ મારી પધરામણી હતી, બહુ ગુસ્સાવાળા વ્યક્તિના ઘરે પધરામણી હતી. અને આ માણસનો ગુસ્સો એવો કે એને જ્યારે ગુસ્સો આવે ત્યારે out of control, out of control. એના ઘરે હું ગયો, થોડીક વાર વાતચીત થઈ, પછી મને કે મારો આ ગુસ્સાનો કોઈ ઉપાય કરવો છે. પછી એને મને કથા સંભળાવી કે મને જ્યારે ગુસ્સો આવે ને ત્યારે શું થાય. મને જ્યારે ગુસ્સો આવે ને ત્યારે હું આઉટ ઓફ કંટ્રોલ થઈ જાઉં છું. એકવાર એ અને એના પત્ની બેસેલા, પત્ની લેપટોપ પર હતા અને આ પતિદેવ મહાદેવ ટીવી જોતા હતા, ફૂલ વોલ્યુમમાં ટીવી જોતા હતા. એટલે પત્નીએ પેલાને કીધું કે ભાઈ, ટીવીનો વોલ્યુમ ઓછો કર. પેલા એ સાંભળ્યું નહીં, બોલ્યા કરે, સાંભળે છે, ટીવીનો વોલ્યુમ ઓછો કર. અહીંયા પતિ સાંભળે નહીં એટલે આનો વોલ્યુમ વધે છે. ટીવીનો વોલ્યુમ ઓછો કર. પતિએ સાંભળ્યું નહીં. હવે પેલી વાઈફનો ઈગો અફેક્ટ થતો હતો કે હું કહું છું ના સાંભળતો નથી. ટીવીનો વોલ્યુમ ઓછો કર, મને ડિસ્ટર્બ થાય છે. હવે પેલો ડિસ્ટર્બ થયો, મારી પત્ની આટલા ઊંચા અવાજમાં મને બોલે એ હું કેવી રીતે સહું? Ego got affected. કઈ બોલ્યો નહીં, ઊભો થયો અને ગયો પત્ની પાસે, લેપટોપ લીધો અને જોરથી, ક્યાં યાર તું નાખ્યા પેલા ફોડ નાખ્યો, ક્યાં તમને ઉતાવળ વધારે જ પેલા કરતા હતા, ફોડ આલા યાર રાખો. લેપટોપ લીધો અને જોરથી ટીવી પર ફેંક્યો. ટીવી એ ગયું, લેપટોપ એ ગયું. મેં આને કીધું, તને આટલા બધા હજારો ડોલરનું નુકસાન કરીને મળ્યું શું? એ કે બસ મને ગુસ્સો આવે ને ત્યારે હું આઉટ ઓફ કંટ્રોલ, પછી મને થાય કે મેં બહુ ખોટું કર્યું, પણ એ વખતે હું મારા જાતને રોકી શકતો નથી. ગુસ્સો એવી વસ્તુ છે કે માણસ પાસે અનેક પ્રકારના કુકર્મો કરાવી દે, પછી પસ્તાય. એટલે કીધું છે ગુસ્સામાં ધૈર્ય રાખો. એ ગુસ્સો આવે ને ત્યારે હંમેશા સ્વાર્થી બની જાઓ. આમાં મારું હિત છે કે નુકસાન છે? તમારું હિત હોય ને ગુસ્સો કરો. એ ગુસ્સો જો તમારા હિતમાં હશે સારું છે, સમાજના હિતમાં હશે સારું છે, ધર્મના હિતમાં હશે સારું છે, રાષ્ટ્રના હિતમાં હશે સારું છે, પણ હિંસક નહીં. એનો ઉપયોગ કરો. Emotions are there to be used, but we are used by the emotions. આપણે ઇમોશન્સ દ્વારા યુઝ થઈ ગયા છે, આપણે ઇમોશનને યુઝ નથી કરતા. અને નીકળી જાય ને એકવાર ગુસ્સો, મનમાં જો ભરાય નહીં ને તો હજી સારો, એ સાત્વિક છે થોડો. તમને કોઈના પર ગુસ્સો કર્યા પછી હૃદયમાં એવું થાય કે મેં બહુ ખોટું કર્યું, પસ્તાવો થાય, એનો અર્થ એ થયો કે તમારું હૃદય એ ક્લીન થઈ ગયું. પણ ગુસ્સો કર્યા પછી પણ તમને એવું પશ્ચાતાપ ન થાય મેં આ ખોટું કર્યું ને ભરાતો જાય, એ ગુસ્સો ક્રોધનું ફોર્મેશન લેશે. અને એકવાર હૃદયના અંદર આ ક્રોધ તત્વ આવી ગયું તો એ ક્રોધમાંથી ઈર્ષા જાગૃત થશે, એમાંથી દ્વેષ જાગૃત થશે, એમાંથી રિવેન્જિંગ ભાવના આવશે અને એમાં અશાંતિ આવશે.
એ જ ક્રોધમાંથી પ્રિજ્યુડાઇઝ માઇન્ડ થાય છે. આ માણસ એટલે ખરાબ જ છે, આ માણસ એ આવો જ છે, આ માણસ XYZ છે. એ વ્યક્તિ વિશેષ પ્રતિ આપણા માઇન્ડના અંદર કોઈ પણ પ્રકારની નકારાત્મકતા આવી, એનો અર્થ છે કે તમારા અંદર મનનું સૌથી મોટું પોઈઝનસ રોગ એ દ્વેષ ઉત્પન્ન થઈ ગયું છે. દ્વેષ વો મન કા સબસે બડા દુશ્મન હૈ. એ જ્યારે તમારા માઇન્ડમાં આવે ત્યારે તમે વ્યક્તિને બહુ ખરાબ નજરોથી જુઓ, નેગેટિવ નજરોથી જુઓ, પ્રિજુડાઇઝ માઇન્ડથી જુઓ, અને એમાં તમે અશાંત તમે જ બનો છો. એ વ્યક્તિથી તમને કઈ ફાયદો નથી. જેનાથી આપણને કઈ ફાયદો ન હોય, જે દ્વેષ કરવાથી એ કેમ કરો છો? જે વ્યક્તિ આપણને દુઃખ પહોંચાડે છે એના બારામાં સોચીને કેમ દુઃખી થવાનું? કંસે કૃષ્ણનો દ્વેષ કર્યો છે, કોન્સ્ટન્ટ કૃષ્ણ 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 કૃષ્ણના ભયથી જીવતો હતો, વધારે અશાંત બનતો હતો. કૃષ્ણ તો એનો ઉદ્ધાર કર્યો, વસ્તુ અલગ છે, કેમ કે ભગવાન હતા. આ મનુષ્ય તમારો શું ઉદ્ધાર કરવાનો? તમે કોઈ મનુષ્ય તમને ન ગમતો, તમે વારંવાર એનું રટન કર્યા કરો, આ તો આમ છે, આ તો તેમ છે, આ તો ખરાબ છે, આ તો આવો છે, આને દુઃખ મળવું જોઈએ, આનું આવું થાય, આનું તેવું થાય, આ આમ થાય, આ આમ પડે, આમ થાય. ઓહો, શું મળ્યું? શું મળ્યું? આપણો ઉદ્ધાર થયો? કોઈના માટે ખરાબ વિચારવાથી આપણને મળ્યું શું? કઈ નહીં. આપણા અહંકારને પોષણ મળ્યું, અને જેટલો અહંકાર પુષ્ટ થશે ને વધશે એ ખતરનાક છે. કેવલ અહંકાર હમારા પુષ્ટ બનતા હૈ ઓર કુછ ઉસસે પ્રાપ્ત નહીં હોતા. વિચાર કરો, આ બધા વિચારોથી શું મળે છે? કઈ નહીં. ખોટા વિચારો, દ્વેષ, ઈર્ષા, પેલા પાસે છે ને મારા પાસે નથી, પેલો સુખી છે ને હું નથી, પેલો મારાથી સુપીરિયર છે ને હું આનાથી ઇન્ફિરિયર છું. આ કોમ્પ્લેક્સ જે માઇન્ડના અંદર આવતા હોય છે, સુપિરિયરિટી કોમ્પ્લેક્સ, ઇન્ફિરિયરિટી કોમ્પ્લેક્સ, દેખાદેખી, પ્રતિસ્પર્ધાની ભાવના, આ પણ માણસને અશાંતિ આપે છે.